એની બા વીરડો ખૂટી ગયો, કાળજા કેરો કટકો મારો જેઠથી સૂટી.
એ દીકરીના વિવાહનો પ્રસંગ પતે ને એટલે બાપ બધું ભેગું કરતો હોય, જેનું હોય એનું પાછું આપતો હોય. પણ એ બાપના હૃદયમાં છે છે આ બધું મેં ભેગું કર્યું પણ હજી એક ખૂટે છે. તો કે હું કે મારા કાળજાનો કટકો ગયો ને એની ઉણપ કોઈ પૂરી નહીં કરે. એ અહીંથી ગઈ ને એને ઉણપ કોઈ પૂરી ન કરી શકે. કેમ? એનું મોઢું જોઈને મારી સવાર પડતી, એનું મોઢું જોઈને હું જમતો, એનું મોઢું જોઈને હું રાજી રહેતો. કદાચ જીવનની અંદર ગમે એટલું દુઃખ આવી પડતું, ગમે એવું સંકટ હતું, હું મોઢું લટકાડીને બેઠો હોય ને તો ખંભે હાથ મૂકીને કહેતી, પિતા ચિંતા ન કરતા, બધું સારું થશે. હે, એક દીકરો આટલું આશ્વાસન ન આપે એટલું દીકરી આપી શકે. જેના ઘરમાં દીકરી હોય ને એનું હર્યું ભર્યું જ રહેશે. તમે જોજો, કોઈને એનું ઘર ખાલી ન થાય. ભગવાન કદાચ પૈસાથી ખાલી રાખશે પણ આનંદ, ઉસરંગ, ઉલ્લાસથી એનું ઘર કોઈ દી ખાલી નહીં થાય. ઈ આ પરમાત્માની એ દીકરીનો પ્રતાપ છે. ત્યારે સતીને અંદરથી થયું કે મારા પિતા મને ભૂલી ગયા, હું એના ઘરમાં જન્મ લીધો, મોટી થઈને મારા પિતાએ મને આમંત્રણ ન આપ્યું. પણ દીકરી તો કે ને, કદાચ પિતાના ઘરની અંદર આવડો મોટો ઉત્સવ છે, બધાને કહેવામાં મને ભૂલી ગયા હશે. એટલે મહાદેવને કહેવા લાગ્યા કે મહાદેવજી, મારા પિતા મને આમંત્રણ ન આપે એવું બને જ નહીં, પણ કદાચ ઉતાવળમાં ઉતાવળમાં એ ભૂલી ગયા હશે, બાકી એમના પ્રસંગમાં હું ન જાઉં તો કેવું લાગે? મહાદેવજી પાસે રજા માંગે, પણ શિવજી ના પાડે છે કે સતી, મને સારું દેખાતું નથી. પણ સતીએ હઠ લીધી છે, સ્ત્રી હઠ, બાળ હઠ, રાજ હઠ. હે, સતીએ હઠ લીધી છે કે મહાદેવજી, મારે તો મારા પિયર જવું જ છે. અને કદાચ એસી વર્ષની ઉંમર થઈ પિયરનું નામ પડે ને તો પગમાં ઘૂઘરા થનગનાટ થાય ને એવું મન તમારું પ્રફુલ્લિત થાય, ઈ પિયર છે. હે, પિયર કોને ન ગમે? એ મહાદેવ આગળ હઠ લીધી કે મહાદેવજી, મને મારા પિયર જવા દો, મારા પિતા એ યજ્ઞ આદરો છે. તો મહાદેવ કે હું નહીં આવું. સતી, તમારે જાવું તો જાઓ, પણ કેટલા દિવસે પાછા આવશો આ તો કેતા જાઓ.
સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. એ મારે પિયર જવાના ભાડા કોડશે. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. એ મારે પિયર જવાના ઘણા કોડ છે.
સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, પિયર જવાના ઘણા કોડ રે, મારે પિયર જવાના ઘણા કોડ રે.
અરે
હરી
કેટલા દિવસનો, કેટલા દિવસનો વદાડ પાર્વતીજી, કેટલા દિવસનો વદાડ રે. એ તમે કેટલા દને પાછા આવશો?
બોલ વિરાટેશ્વર મહાદેવ કી, ભાગવત ભગવાન કી.
એ તમે કેટલા દને રે પાછા આવશો?
કેટલા દાડાનો વદાડ રે શિવજી, કેટલા દાડાનો વદાડ રે, હું હરી ભજો.
જેટલા પીપળના પીપળના જેટલા પીપળના પાન મહાદેવજી, એટલા પીપળના પાન રે. એ અમે આટલા દિવસે પાછા આવશું, એ અમે એટલા દને પાછા આવશું. એ
મહાદેવ, મને મારા પિયર જવાના ઘણા કોડ છે.
જેટલા
સતી, તમે કેટલા દીએ પાછા આવશો? હે, પૂછે ને, ઘરેથી ઠેલો ભર્યો હોય તો પાછા ક્યારે પધારશો? જેટલા પીપળના પાન ને મહાદેવ, એટલા દાડે હું પાછી આવીશ. આવો વદાડ સતીએ કર્યો છે.
જેટલા વડલાના પાન રે શિવજી, જેટલા છે વડલાના પાન રે, અમે એટલે દાડે પાછા હું હરી ભજો.
હર હર.
રથ કર્યો છે
એ હા,
મહાદેવજીએ. હર હર મહાદેવ.
વિરાટેશ્વર, વિરાટેશ્વર.
રથ કર્યો છે તૈયાર મહાદેવજી.
રથ કર્યો છે તૈયાર રે. એ એવા પાર્વતીને પિયર ઓળા ગયા, એ એવા પાર્વતીને પિયર ઓળા ગયા.
સતી માન્યા નહીં એટલે રથને તૈયાર કર્યો અને સતીને બેહાડ્યા. પણ ક્યારેક જો આપણને ના પાડે ને તો સમજી જાવું કે આમાં કાંઈક તથ્ય હશે. ન સમજો તો હેરાન થાવો. હા, ના પાડતા હોય ને એ કંઈક સમજી વિચારીને કહેતા હોય, પણ સતી માન્યા નહીં. રથ તૈયાર કર્યો, બેહાડ્યા અને પિયર વળાવ્યા મહાદેવે.
રથ કર્યો છે તૈયાર મહાદેવજી, રથ કર્યો છે તૈયાર રે હું.
લીધો છે મોચીડાનો વેશ મહાદેવજીએ, લીધો છે મોચી કેરો વેશ રે. એ એના ખંભે શોભે રે લાલ મોજડી, એ એના ખંભા ઉપર શોભે લાલ મોજડી.
લીધો છે મોચીનો વેશ મહાદેવજી, લીધો છે મોચીનો વેશ રે, એના ખંભામાં શોભે લાલ મોજડી મો
હર હર
મહાદેવ.
હરી ભજો રા.
સરખી સહેલીની સાત, પાર્વતીજી સરખી સહેલીની સાથ રે, એવા કુવે જળ ભરવાની સજા,
જય હો.
એવા કુવે જળ ભરવાની સજા. કરો ને મોજડીના મૂળ મોચીડા વીરા, તમે કરો તમારી મોજડીના મૂળ રે. એ મારા પગમાં શોભે લાલ મોજડી, મારા પગમાં શોભે રે લાલ મોજડી. એવા
આવા કરો ને
કરો ને મોજડીના મૂલ મહાદેવજી, કરો ને મોજડીના મૂલ રે, મારા તમાશો બેલાલ મોજડી હું હરી ભજો.
ના થાય મોજડીના મૂળ પાણી આરી બાઈ, આ તો ના થાય મોજડીના મૂળ. એ આ તો મોંઘા મૂલની મારી મોજડી, એ આ છે મોંઘા મૂલની મારી મોજડી.
જય ના થાય મોજડીના મૂલ મહાદેવજી, ના થાય મોજડીના મૂલ રે, મારી મોંઘા મુલાની છે મોજડી હું હરી ભજો.
આપું દસ વીસ ગામ મોતીડા તને આપી દઉં દસ વીસ ગામ રે. એ આપી દઉં તને હું તો, તને હું તો આપી દઉં દસ વીસ ગામ મોતીડા વીરા, આપું તને દસ વીસ ગામ રે. એ તને આપું મારા હૈયા કેરો હારલો.
મહાદેવ.
એ તને આપું મારા હૈયા કેરો હારલો.
કેટલા દાડાનો વજાડ રે સતી, કેટલા દાડાનો વજાડ રે, તમે કેટલા દાડે પાસા, કેટલા દાડે પાસા આવશો રામ, હરી ભજો રામ.
શું કરું તારો, શું કરું તારો દસ વીસ હાર પાણિયારી, શું કરું રામ રે. તમારા હાથે જમવાના ઘણા કોડ છે, એ તારા હાથે જમવાના ઘણા કોડ છે.
હું કરું દસ વીસ ગામ રે માતા, કરું દસ વીસ ગામ રે, રે હાથે જમવાના ઘણા કોડ રે મુખ હરી ભજો રામ.
ઉતારીને કોઠે, ઉતારીને કોઠે, ઉતારો મોતીડાનો વેશ મહાદેવજીએ, ઉતારો મોતીડાનો વેશ રે. એવા પાર્વતી મનડે બહુ હરખાયા, એવા પાર્વતી મનડે બહુ હરખાયા. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે, પિયર જવાના ઘણા કોડ છે. હાથે માથે ખીર ખાંડ પાર્વતી, હાથે જ ખીર ખાંડ રે. એવા સતી પિયરથી પાસા આવ્યા, ગુરુ પરતાપે કલ્યાણ ગાય પાર્વતીજી, ગુરુ પરતાપે કલ્યાણ ગાય રે. એવા સંતોના ચરણે અમને રાખજો, એવા સાધુડાના ચરણે અમને રાખ. સવ કોઈ પિયરિયામાં જાય મહાદેવ, સવ કોઈ પિયરિયામાં જાય રે, એવા પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે, મારે પિયર જવાના ઘણા કોડ ઘણા કોડ.
હે, પોતે સાઠ વર્ષ થયા હોય, સિત્તેર થયા હોય ને, તો પિયરમાં જઈને પાછા નાના જ બની જાય. આજ મારા બાપાનું ઘર છે, બની જાઓ ને. એ એ એનો આનંદ જ કંઈક અલગ હોય. કેમ? બાપના આંગણા હંમેશા આપણને નાના જ બનાવે છે, બાકી જવાબદારીના પોટલા અહીંયા આવ્યા પછી જ આપણી માથે આવે છે. હે, મહાદેવજી પાસેથી સતી રજા માંગી અને હઠ કરી છે, મહાદેવ મને જવા દ્યો, મારા પિતાના ઘરે આવડો મોટો ઉત્સવ છે, કદાચ ઈ મને ભૂલી ગયા હશે. હે, જાતા હોય એટલે રાજી જ બહુ થાય, પણ હારું જ લગાડવું ને. એટલે પૂછ્યું કેટલા દિવસે પાછા આવશો?
તે આપણે બે ત્રણ કેવી ને, એટલે બે ત્રણ દી મહિનો રોકાજો, તમ તાર નિરાતે આવજો. હે, કેમ અંદરથી તો આપણે રાજી થતા હોય. હા, તો એ પાછા એમ કે તમારી વગર અમને ખાવાનું ન ભાવે, કોણ ખવડાવશે? હે, રોજ હારે રહેવાનું છે. ઘરમાં ખોટી હોળી હળગાવી એ કરતા પાંચ શબ્દ હારા બોલીને રાજી રાખવા હું ખોટા. આવી રીતના પાર્વતીજી મહાદેવ સામે હઠ કરી પોતાના પિતાના ઘરે ગયા છે. કનખલ ક્ષેત્રની અંદર મહાયજ્ઞનું આયોજન થયું છે. પોતાના પિતાના ઘરે દેવી દેવતા, યશ, ગંધર્વ, કિન્નર અને પોતાના બધા સંબંધી છે. ખાલી સતી એક જ નતા, સતીના પતિ એક જ નતા, બંને જણા ત્યાં હાજરી નથી. અને એવામાં સતીનો રથ યજ્ઞશાળા આગળ પહોંચ્યો છે. નીચે ઉતરી અને યજ્ઞ દ્વારની અંદર પ્રવેશ કર્યો ને ત્યાં એમના માતા તો હરખાણા, કેમ કે દીકરીને જોઈ અને માં છે હરખાવા લાગી. પણ દક્ષ પ્રજાપતિ સામુ જ્યાં નજર કરે ને ત્યાં નીચું જોઈ જાય છે. એટલે સતીના મુખની રેખાઓ બદલાઈ ગઈ કે નક્કી કાંઈક ઘટિત થયું છે. આપણે એમ કહીએ ને કે માણસનું મોઢું જોઈને ત્યાં વર્તી જઈએ કે એનામાં આપણી પ્રત્યે કેટલો ભાવ છે. હમ કાલ મેં તમને કીધું ને, તમે આટલા બધા સામે બેઠા હતા, ખબર પડી જાય કે તમારું કથામાં કેટલું મન છે, કે આ મન ભમે છે અને કે અહીંયા કેવા ભાવથી તમે બેઠા છો. કેમ કે નજર પડે ને માણસ પડતો ને તો જ તમે માણસ કહેવાઓ, નકર આપણી અંદર માણસના ગુણ કેના? સતી વર્તી ગયા છે, નક્કી કાંઈક તથ્ય છે, નહીતર મારી માતા મને બોલાવ્યા વગર ન રહે. હશે કઈ ત્યાંથી આગળ વધ્યા. એની બહેનો ઊભા છે લાઈનમાં, ઇન્દ્રાણી, આ સર્વ દેવીઓ ઊભા છે. સતી હામું કોઈએ જોયું નથી. કેમ? તમારા ઘરે કઈ ઉત્સવ હોય અને તમે જે વ્યક્તિ હારે ન બોલતા હોય, વેર હોય, તો અન્ય આપણે આવેલા રે ને એના હારે બહુ બોલે નહીં. કેમ? અમને ખોટું લાગશે. તો એ ખોટું લાગવામાં આપણે એને ખોટું લગાડી દઈએ છીએ. પણ કદાચ એને બેને વેર હોય ને આપણો પગ ન્યા પડે ને તો વેર ભાવ ભૂલાઈ જાય, એ આપણો પગ પડ્યો સાચો કહેવાય. બાકડે આપણે ગયા એનો એનું એનું ફેર શું પડ્યું? હે, તમે કોઈના ઘરે જાઓ, કદાચ બે હગા ભાઈ વચ્ચે ન બનતું હોય ને, ન્યા જઈને બેને બોલતા કરજો તો તમારા પગનો પ્રભાવ પડશે, તો તમે ગયા ને એને સાર્થક થશે. એમ સતી આગળ વધ્યા છે, કોઈએ બોલાવ્યા નથી. વિષ્ણુ, બ્રહ્મા આદિ દેવો પણ નીચે મસ્તક ઝુકાવી બેઠા છે. ધીરે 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 સતી યજ્ઞ કુંડ પાસે ગયા છે. પોતાના પિતા સામું જોયું છે, પણ પોતાના પિતા નજર ઊંચી કરી એની દીકરી સતી સામે જોતા નથી. ત્યારે એ દીકરી ઉપર શું વીતતી હોય એકવાર મનથી વિચારો તો ખરા. એ કનખલ ક્ષેત્રની અંદર સતી એકલા ઊભા છે. મારા પતિ મને ના પાડતા ની બરોબર છે, હું માની નહીં અને આવીને આજે મારાથી હવે પાછું વળાતું નથી અને આગળ વધાતું નથી. હે હવે હું શું કરું? સતીના મનમાં આવો વિચાર થવા લાગ્યો છે. પોતાના પિતા સામું જોયું છે કે હે પિતાશ્રી, તમને મારી હારે તો કેવું વેર, તમે મને યજ્ઞમાં આમંત્રણ ના આપ્યું. આ બધા દેવી દેવતાઓના સ્થાન છે, સ્થાપન છે, મારા પતિનું સ્થાન મને ક્યાંય દેખાતું નથી. ત્યારે દક્ષ પ્રજાપતિએ કહ્યું છે કે આ યજ્ઞ તારા પતિ વગર આજે હું પૂર્ણ કરીશ. એટલે સતી મનની અંદર રોષે ભરાણા છે, અગ્નિ બહુખવા લાગી, સતીનું અતિ મન રુદન કરવા લાગ્યું કે હે પિતાશ્રી, જે યજ્ઞની અંદર મારા પતિનું સ્થાન ન હોય એ યજ્ઞ કોઈ દી પરિપૂર્ણ ન થાય. સતીએ મંત્રોચ્ચાર કર્યો અને ભડકતી અગ્નિની અંદર પ્રવેશ કરી અને પોતાના પ્રાણની આહુતિ આપી છે. આ બાજુ બધી જ બાજુ હાહાકાર મચવા લાગ્યો. મહાદેવજીને ખબર પડી કે સતી યજ્ઞ કુંડની અંદર હોમાણા. મહાદેવ ક્રોધ અગ્નિ ભગવી જટાને ખુલ્લી મૂકી, એક જટાની લટ લઈ પછાડી વીરભદ્ર નામના દાનવને ઉત્પન્ન કર્યો. વીરભદ્ર દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કરવા જાય. આ બાજુ સતી અગ્નિની અંદર હોમાણા મહાદેવજી તાંડવ નૃત્ય કરે છે. મહાદેવજીનો ક્રોધ ભભૂકવા લાગ્યો. ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અર્થવેદ મંત્રો કે નાદ સે ત્રૈલોક ભી ગાજે, ત્રૈલોક ભી ગાજે. નંદિયા નંદિયા શિવ સવારી કાજ ધર્મ કે પ્રતીક આજ થઈ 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 નાચે. ભૂત હનુમાન ભી ભૂતો કે સંગ યાદ મહાદેવ ભી નાચે, મહાદેવ ભી નાચે. બમ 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 ડમરુ બાજ નાગ વેદ સર્વસાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે. ધીર બોલો મહારાજ યાદ તાંડવ નાચે. હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ. તુર્ય બાલ તુહી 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 સંગનાદ તાત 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 બાજત તત તત તાત લલકત લલકત નુસાર મુનિ જન નસ વિચાર યાદિ કરો જરાજે નંદિયા નંદિયા શિવ સવારી કાજ ધર્મ કે પ્રતીક આજ થઈ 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 નાચે. બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, નાગ વેદ સર્વ સાજ, શંકર મહારાજ યાજ તાંડવ નાચે, તાંડવ નાચે. બોલો મહારાજ યાજ તાંડવ નાચે રે ધીર, શંકર મહારાજ યાજ તાંડવ નાચે.
રુદ્ર સ્વરૂપિયા સ્વરૂપિયા રુદ્ર સ્વરૂપિયા ચોણી ભભૂત સાત ત્રિશૂલ રાખી સાત જટા ધારે હો.
હર મહાદેવ.
કર વિલાસ લઈને એક તાલ ભગવાન ભોળોનાથ તાંડવ નાચે. ડમ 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 વાગે છે શંખનાદ, બોલે છે મૃદંગ યાદ શરણાઈ ભેરી, બાંધી પાયલ સાત ગલે રોજ માલ દાદી, ભગવાન ભોળોનાથ તાંડવ નાચે. કીધું છે વિષ પાન નીલકંઠ રાખ્યું નામ, શમશાને કીધો વાસ વિષધર ધારી, ત્રિનેત્ર ભાલ વિલાસ ચંદ્ર ચમક લલાટ, ભગવાન ભોળોનાથ તાંડવ નાચે. ડમ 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 કડાક વાગે છે શંખનાદ, બોલે છે મૃદંગ યાદ શરણાઈ ભેરી, બાંધી પાયલ સાથ ગલે રૂણ માલદાર, ભગવાન ભોળોનાથ તાંડવ નાચે, ભગવાન ભોળોનાથ.
મહાદેવજી કૈલાસ ઉપર નૃત્ય કરે, તાંડવ નૃત્ય છેડ્યું છે. આ બાજુ વીરભદ્ર છે ઉત્પન્ન થયા, દક્ષ પ્રજાપતિના યજ્ઞ બાજુ ચાલવા લાગ્યા છે. વીરભદ્ર સાથે ગણ છે અને બધા ક્રોધથી આઘા ભાગવા લાગ્યા. બ્રહ્મા, વિષ્ણુ, સર્વ દેવો ત્યાંથી ભાગવા લાગ્યા છે. અને આ બાજુ વીરભદ્રએ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ ચાલુ કર્યો, બધાને મારવા લાગ્યા, તોડવા લાગ્યા છે. આ બાજુ દક્ષ પ્રજાપતિનું ધડથી મસ્તક જુદું કરી દીધું અને મહાદેવજી એ સતીનું મૃતદેહ જે સળગી રહ્યો હતો એ હાથમાં લઈ અને આકાશની તરફ દોડવા લાગ્યા છે. મહાદેવનો ક્રોધ વધવા લાગ્યો, મહાદેવજીની ભગની ભભૂકવા લાગી. બધા દેવી દેવતો, યશ, ગંધર્વ, કિન્નરો વિચાર કરવા લાગ્યા, જો મહાદેવનો ક્રોધ શાંત નહીં પડે તો આ યજ્ઞ આ પૃથ્વી ઉપર પ્રલય મચી જશે. બધા મહાદેવના ક્રોધને શાંત પાડવાનો વિચાર કરે છે. બધા દેવી દેવતાઓ એકત્ર થઈ મહાદેવનું રૂપ જોવે છે.
હે જટાટવી ગલજ્વલ પ્રવાહ પાલિસસ્થલે ગલે વલંબલંબિતં ભુજંગ તુંડ માલિકમ ડમટ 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 ડમર્વયમ ચકાર ચંદ્ર તાંડવમ તનોસ્તુ ન શિવ શિવ. જટાકટાહ સંભ્રમં ભવજની ચ નિર્જની વિલોચવી વલ્લરી વિરાજમાન મૂર્ધન ધગત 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 જલત જલાવકે કિશોર ચંદ્રશેખરે રવિ સદીકરમ ધરાધરેન્દ્ર નંદની વિલાસ મંદ બંધુર પુરદ્ધિગણ સંતદી પ્રમોદમાન માનસ કૃપા કટાક્ષ ધારણી વિદુક્ત પાદ વિકરે ત્વજિંબલોક તે મને વિલાજમાન સુખી.
જટાભૂતમ દિગંગ ફણામણી પ્રભુધરા કદમ કુમમ કુમમ અવમ પ્રવાલની દિગંધરા મદાદ સુંદર સર્વ ચતુર્ગણી મે દુરે મનોવિદુષ વિભૂત ઘાટ ભૂત ભર્મરી.
મહાદેવનો ક્રોધ અગ્નિ વધવા લાગ્યો. બધા દેવતાઓ વિચાર કરે કે પૃથ્વી ઉપર પ્રલય આવ્યો. ભગવાન વિષ્ણુએ ચક્ર હાથ લીધું છે અને એ ચક્ર છેડ્યું. એ ચક્ર એ જઈ અને સતીનો જે હળપતો દેહ છે ને એને એકાવન ટુકડામાં પરિભાજિત કર્યું. અને મહાદેવ ત્રિલોચન ધારી શિવ એ મનની અંદર ક્રોધ અગ્નિ ભભૂકવા લાગ્યો. સહસ્ત્રલોચન પ્રભુ શેખર તાંડવ પ્રિય પ્રસન્ન દોર ધોરણી પિતા જટોત ભદ્રતિ ભુજંગરાંગમાલ બંધરાટ દોષ સંતતિ પ્રયતિરંદ જાવતે ચકાર બંધુ શેખરે.
શૈલ સૌર સૌ વિશાલ જટા ચંદ્ર ભાલ રંગ કિન્નલ ભાર વિમલ નીર ગાજે. હર લાલ લાલ સિંધુ વિશાલ શંકર મહારાજ તાંડવ નાચે ધીરે શંકર
મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
બધા દેવો ભેગા મળ્યા અને ભગવાન શિવના હાથમાં જે સતીનો મૃતદેહ હતો એ હાથની અંદર રહ્યો નથી, અગ્નિ ભભૂકવા લાગ્યો. બધા દેવ ભેગા મળી અને મહાદેવની સ્તુતિ વંદના કરવા લાગ્યા કે હે શિવ, હે પરમાત્મા, તમારો ક્રોધ અગ્નિ શાંત કરો, નહીતર આ પૃથ્વી ઉપર પ્રલય આવી જશે. એવો બધા જ દેવતાઓ બ્રહ્મા આદિ દેવો ભેગા મળી અને ભગવાન મહાદેવનું સ્તુતિ વંદના કરે છે.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભું વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશ વાસં ભજેહમ. ઓ.
ઓમ નમઃ.